શનિવારની વ્રત કથા. એક સમયની વાત છે જ્યારે તમામ નવ ગ્રહો એટલે કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ વચ્ચે એ વાત પર વિવાદ થયો હતો કે તેમનામાંથી કોણ મહાન છે. બધા એકબીજા સાથે ઝઘડવા લાગ્યા. પછી તેઓ બધા દેવરાજ ઇન્દ્ર પાસે પહોંચ્યા. ઇન્દ્રદેવ ગભરાઈ ગયા અને નિર્ણય લેવામાં અસમર્થતા વ્યક્ત કરી, પરંતુ તેમણે આ કાર્ય માટે રાજા વિક્રમાદિત્યનું નામ જણાવ્યું અને કહ્યું કે તે આ સમયે પૃથ્વી પર ખૂબ ન્યાયપ્રિય છે, માત્ર તેઓ જ તમને મદદ કરી શકે છે. પછી બધા ગ્રહો મળીને રાજા વિક્રમાદિત્ય પાસે પહોંચ્યા અને પોતાની સમસ્યા રજૂ કરી. આ સાંભળી રાજા વિક્રમાદિત્ય પણ મુશ્કેલીમાં મુકાયા, કારણ કે તેઓ જાણતા હતા કે જેને નાના જાહેર કરવામાં આવશે તે તેમના પર ગુસ્સે થઈ જશે. પછી રાજાએ એક ઉપાય સૂચવ્યો. તેમણે સોનું, ચાંદી, કાંસ્ય, પિત્તળ, સીસું, રાંગા, જસત, અભ્રક અને લોખંડમાંથી નવ સિંહાસન બનાવડાવ્યા. આ સિંહાસનોને આ જ ક્રમમાં રાખવામાં આવ્યા હતા. પછી તેમણે તે બધાને સિંહાસન પર બેસવા વિનંતી કરી અને કહ્યું કે જે સિંહાસન પર સૌથી છેલ્લે બેસે તે સૌથી નાના ગણાશે. લોખંડનું સિંહાસન સૌથી છેલ્લું હોવાથી જ્યારે શનિદેવ તેના પર બિરાજમાન થયા ત્યારે તેઓ સૌથી છેલ્લે બેસ્યા. ત્યારથી તે સૌથી નાના કહેવાવા લાગ્યા. શનિદેવને લાગ્યું કે રાજાએ જાણી જોઈને આવી યુક્તિ કરી છે. તેમણે ગુસ્સે થઈ રાજાને કહ્યું, રાજા, તમે મને ઓળખતા નથી? સૂર્ય એક મહિના માટે, ચંદ્ર અઢી દિવસ માટે, મંગળ દોઢ મહિના માટે, ગુરુ તેર મહિના માટે અને બુધ અને શુક્ર એક એક મહિના માટે એક રાશિચક્રમાં ફરે છે. પણ હું અઢીથી સાડા સાત વર્ષ એક જ રાશિમાં રહું છું. મેં મોટા મોટા લોકોનો વિનાશ કર્યો છે. જ્યારે શ્રી રામની સાડાસાતી આવી ત્યારે તેઓ વનવાસમાં ગયા. રાવણના સમયે વાનરોની સેનાએ તેની લંકાને હરાવી. તો તમે શું છો? એમ કહી શનિદેવ ત્યાંથી ચાલ્યા ગયા. બાકીના દેવતાઓ ખુશી ખુશી પાછા ફર્યા. થોડા સમય પછી રાજાની સાડાસતી આવી ત્યારે શનિદેવ ઉત્તમ ઘોડાઓ લઈને વેપારીના વેશમાં ત્યાં પહોંચ્યા. રાજાને ઘોડાના સમાચાર મળતા જ તેમણે પોતાના અશ્વપાલને સારા ઘોડા ખરીદવાનો આદેશ આપ્યો. તેણે ઘણા બધા સારા ઘોડા ખરીદ્યા. તેમાંથી એક શ્રેષ્ઠ ઘોડો રાજાને સવારી કરવા માટે આપવામાં આવ્યો. રાજા તેની પર સવાર થયા કે તરત જ ઘોડો જંગલ તરફ દોડવા લાગ્યો અને ગાઢ જંગલમાં પહોંચતા તે ગાયબ થઈ ગયો. આ પછી રાજા એકલા ભૂખ્યા અને તરસ્યા ગાઢ જંગલમાં ભટકતા રહ્યા. પછી એક ગોવાળે તેમને પીવા માટે પાણી આપ્યું. રાજા ખુશ થયા અને તેને પોતાની વીંટી આપી. આ પછી રાજા નગર તરફ જવા લાગ્યા. ત્યાં તેમણે પોતાનું નામ વિકા હોવાનું જણાવ્યું અને પોતે ઉજ્જૈનના રહેવાસી છે એવું જણાવ્યું. તેમણે તે નગરમાં એક વેપારીની દુકાનમાં થોડો સમય આરામ કર્યો. સદભાગ્યે તે દિવસે શેઠનો સારો નફો થયો, તેથી શેઠ ખુશ થઈ ગયા અને તેમને પોતાની સાથે ઘરે લઈ ગયા અને રાજાને ભોજન કરાવ્યું.
શેઠે એક ખૂંટી પર પોતાના ગળાનો હાર ટીંગાડ્યો, જેને ખૂંટી ગળી રહી હતી. થોડી જ વારમાં આખો હાર ગાયબ થઈ ગયો. શેઠને લાગ્યું કે વિકાએ તેની ચોરી કરી છે, તેથી તે વિકાને કોતવાલ પાસે લઈ ગયા. પછી ત્યાંના રાજાએ પણ વિકાને ચોર ગણ્યો. તેના હાથ પગ કાપીને તેને નગરની બહાર ફેંકી દેવામાં આવ્યો. એક ઘાંચી ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને તેને જોઈને ઘાંચીને દયા આવી. તેણે વિકાને પોતાના ગાડામાં બેસાડ્યો. આ પછી તે રાજાની શનિદશા સમાપ્ત થઈ ગઈ. જ્યારે વર્ષા ઋતુ આવી ત્યારે રાજા મલ્હાર ગીત ગાવા લાગ્યા. રાજાનું ગીત સાંભળી તે નગરની રાજકુમારી મનભાવનીને તેનો સ્વર એટલો ગમ્યો કે તેણીએ પ્રતિજ્ઞા લીધી કે તે આ ગીત ગાનાર વ્યક્તિ સાથે જ લગ્ન કરશે. રાજકુમારીએ તે ગાયકને શોધવા માટે પોતાની દાસીને મોકલી. દાસીએ તેને શોધી કાઢ્યો અને રાજકુમારીને કહ્યું કે તે અપંગ છે, પરંતુ રાજકુમારી તેની સાથે લગ્ન કરવાના નિર્ણય પર મક્કમ રહી. બીજા દિવસે તે ઉપવાસ પર બેઠી અને માંગણી કરી કે જો તે લગ્ન કરશે તો તેની સાથે જ કરશે. આથી રાજાએ પોતાની રાજકુમારીને અપંગ રાજા સાથે પરણાવી દીધી. પછી એક દિવસ રાજાના સ્વપ્નમાં shanidev આવ્યા અને કહ્યું કે રાજા, જોયું ને, મને નાનો ગણાવીને તારે કેટલી પીડા સહન કરવી પડી. રાજાએ તેમની માફી માંગી અને પ્રાર્થના કરતા કહ્યું, હે shanidev, આ દુઃખ બીજા કોઈને ન આપશો. shanidev માની ગયા અને કહ્યું કે જે મારી કથા અને વ્રત કરશે તેને મારી દશાને કારણે કોઈ દુઃખ ભોગવવું પડશે નહીં. જો કોઈ વ્યક્તિ દરરોજ કીડીઓને લોટ નાખશે તેની બધી મનોકામના પૂર્ણ થશે. આટલું કહી શનિદેવે રાજાના હાથ પગ પાછા આપ્યા. સવારે જ્યારે રાજકુમારી જાગી તો તે પોતાના પતિને જોઈને ચોંકી ગઈ. ત્યારે વિકાએ તેને કહ્યું કે તે કોઈ વિકો નથી, પરંતુ ઉજ્જૈનનો રાજા વિક્રમાદિત્ય છે. પછી બધા ખુશ ખુશ થઈ ગયા. જ્યારે શેઠને આ વાતની ખબર પડી તો તેણે રાજાની માફી માંગી. રાજાએ કહ્યું કે આમાં કોઈનો દોષ નથી, આ તો શનિદેવનો ક્રોધ હતો. પછી શેઠે રાજાને તેમના ઘરે જમવા આવવા વિનંતી કરી. શેઠે રાજાનું અનેક પ્રકારની વાનગીઓથી સ્વાગત કર્યું. તે જ સમયે બધાએ જોયું કે ખૂંટી જે ગળાનો હાર ગળી ગઈ હતી તે તેને બહાર કાઢી રહી છે. શેઠે રાજાનો દિલથી આભાર માન્યો. પછી શેઠે રાજાને પોતાની પુત્રી શ્રીકૌરી સાથે લગ્ન કરવા વિનંતી કરી. રાજાએ આ વાત સ્વીકારી અને પોતાની બે રાણીઓ મનભાવની અને શ્રીકૌરી સાથે ઉજ્જૈન નગરી ગયા. રાજાનો ત્યાં ખૂબ આદર સત્કાર કરવામાં આવ્યો. આખા નગરમાં દીપમાળાઓ કરવામાં આવી. રાજાએ આખા નગરમાં જાહેરાત કરી કે મેં શનિદેવને નાના ગણાવ્યા હતા, જ્યારે તેઓ જ સૌથી મોટા છે. shanidev તમામ સારા અને ખરાબ કર્મોના કારક છે. ત્યારથી આખા રાજ્યમાં શનિદેવની પૂજા અને કથા નિયમિત રીતે થવા લાગી. એવું માનવામાં આવે છે કે જે પણ શનિવારનું વ્રત રાખે છે અને શનિદેવની આ કથા સાંભળે છે અથવા વાંચે છે તેના બધા દુઃખ દૂર થઈ જાય છે.
શનિવાર વ્રત પૂજા વિધિ. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી પીપળાના ઝાડને જળ અર્પણ કરો. સવારે લોખંડની બનેલી શનિદેવની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવો. આ પછી મૂર્તિને ચોખાથી બનાવેલા ચોવીસ દળવાળા કમળ પર સ્થાપિત કરો. ત્યારબાદ કાળા તલ, ફૂલ, ધૂપ, તેલ, કાળા વસ્ત્ર વગેરેથી શનિદેવની પૂજા કરો. પૂજા કર્યા પછી શનિદેવના દસ નામોનું સ્મરણ કરો. શનિ મંત્રનો જાપ કરો. મિત્રો, શનિવારનો દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત છે. શનિને કર્મફળદાતા માનવામાં આવે છે, જે લોકોને તેમના સારા અને ખરાબ બંને કર્મોનું ફળ આપે છે. જો વ્યક્તિની કુંડલીમાં શનિની દશા શુભ હોય તો વ્યક્તિ ઘણી પ્રગતિ કરે છે, પણ જો શનિ પીડિત હોય તો વ્યક્તિએ ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે શનિદેવની કૃપા હંમેશા તેમના પર રહે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારનું વ્રત ખૂબ જ લોકપ્રિય છે. આ વ્રત કરવાથી તમામ દુઃખ, પરેશાનીઓ દૂર થાય છે. ઘરોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શનિ વ્રતનું પાલન કરીને વ્યક્તિ પોતાની કુંડલીમાં પીડિત શનિ ગ્રહને મજબૂત બનાવી શકે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય તેને સફળ થવાથી કોઈ રોકી શકતું નથી. શનિ વ્યક્તિને રંકમાંથી રાજામાં પરિવર્તિત કરવાની શક્તિ ધરાવે છે. શનિવારના વ્રતનું મહત્વ. શનિવારે વ્રત રાખવાથી વ્યક્તિ પરનો શનિદોષ દૂર થઈ જાય છે. અહીં સુધી કે ભવિષ્યમાં થનારા ખરાબ પ્રકોપને પણ ટાળી શકાય છે. શનિની સાડાસાતી અને ધૈયાથી રાહત મળે છે. તેનાથી નોકરી અને ધંધામાં લાભ થાય છે. આ સિવાય સુખ, સમૃદ્ધિ અને માન સન્માન વધે છે. શનિવારે વ્રત રાખવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. તેની સાથે ધન અને કીર્તિ પણ મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી શકાય છે. શનિવારના મંત્ર: ઓમ શમ શનીશ્વરાય નમઃ. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સ શનીશ્વરાય નમઃ. શનિવારના વ્રતના નિયમો. વ્રતના એક દિવસ પહેલાં તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. વ્રતના દિવસે સ્નાન કર્યા પછી પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ. વ્રતના દિવસે કોઈના પ્રત્યે નફરતની ભાવના ન હોવી જોઈએ. આ દિવસે ગરીબોને જરૂરી વસ્તુઓનું દાન કરો. આ સિવાય આ દિવસે કીડીઓને લોટ ખવડાવો. શનિવારના વ્રત દરમિયાન આખો દિવસ ફળ ખાઈને રહેવું જોઈએ. વ્રતના બીજે દિવસે શનિદેવની પૂજા કર્યા પછી જ પારણા કરવા. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.